Afternoon.
Good afternoon, teacher.
જો, વેકેશનમાં બધા જ કંઈક ને કંઈક નવું શીખીને આવ્યા છીએ, બરાબર? તો હીરવાબેન છે ને, સરસ મજાનું શું શીખીને આવ્યા છો તમે?
ધૂન.
ધૂન. જો, અને કેવી સરસ મજાની એક પછી એક કડી સરસ મજાના ગાતા જાય છે. બોલો તો બેટા.
લીલો લીલો સીતાજીનો માંડવો રે, માંડવે આવશે અયોધ્યાની જાન, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. એના દાદા ઉભા ઉભા જોઈ રહ્યા રે, એની માતાને હરખનો માં, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. લીલો લીલો સીતાજીનો માંડવો રે, માંડવે આવશે અયોધ્યાની જાન, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. એના દાદા એના કાકા ઉભા ઉભા જોઈ રહ્યા રે, એની કાકીને હરખનો માય, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. લીલો લીલો સીતાજીનો માંડવો રે, માંડવે આવશે અયોધ્યાની જાન, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. એના મામા ઉભા ઉભા જોઈ રહ્યા રે, એની મામીને હરખનો માય, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. લીલો લીલો સીતાજીનો માંડવો રે, માંડવે આવશે અયોધ્યાની જાન, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે. એના વીરા ઉભા ઉભા જોઈ રહ્યા રે, એની ભાભીને હરખનો માં, ધનુષ ભાંગે તો વરમાળા પહેરાવજે રે.
ખૂબ સરસ, ક્લેપ.